રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. સ્વાગત છે મિત્રો અમારા આજના નવા બ્લોગની અંદર. તો ફાઇનલ મિત્રો, અમારે રાતે બહુ બધો વરસાદ પડ્યો હતો, એટલા માટે મિત્રો અમે જો અહીંયા જોવા માટે આવ્યા છીએ. ચાલો મિત્રો, તમને પણ મિત્રો બેક કેમેરો કરીને બતાવી દઉં. તો જોરદાર વરસાદ પડ્યો હતો, ત્યાર પછી મિત્રો જોરદાર પૂર પણ આવ્યું છે. તો ચાલો બેક કેમેરો કરીને તમને બતાવું હું. ફાઇનલ ગાય, જોવા ઘણું બધું પાણી ભરાઈ ગયું છે. આ બાજુ મિત્રો કૂતરા છે, તે પણ મિત્રો પાણીની અંદર નાહવા માટે આવી ગયા છે. સરસ મજાનું પાણી ભરાઈ ગયું છે. ના અમારા ગામનો પુલ, એ પણ તમે જુઓ. તો ફાઇનલી ગાય, જુઓ આ રીતના બધું પાણી આવ્યું છે. તો આવું બધું પાણી ભરવાનું છે. આ છે અમારા ગામનો મિત્રો પુલ અને આપણા છત્રી છે, તેટલા માટે મિત્રો અવાજ પણ આવતો હ. તો જો આગળ પણ મિત્રો બહુ બધું પાણી ભરવાનું છે. તો જો આકાશ પણ એકદમ વાદળછાયું વાતાવરણ છે. આગળ પણ જો મિત્રો બહુ બધું પાણી છે એકદમ. તો જો આ રીતના નજારો છે.